તને નવ કહો છો?
સોન ભરવું છું.
શેમ?
ડોશી લાવી દે.
તમારે ડોશી લાવવી છે? આ ગામમાં શેટલોને ડોશી લાવ્યા છે, પેલા લઈ આલી ને પેલા લઈ આલી. તમારી આ ડોશી લાવું ભા, પેલા ફોન કરું. હલો, આ આપણા નેનભાને છે ને ડોશી લાવવાની સાથે.
હારું કે ઈવન ડોહી લાવીએ તો ઈવન કેટલી બધી જમીન છે અને ઢોર એક વધાર તો વધાર છે. હા, અને
અરે હારામ હારા આપણે પૈસા લેવાના કમિશન પાછું.
હા, અને ઈવન કમાણી એ કેટલી છે મહિનાની તારું. હેલો ભાઈ, મને તો ફોન કર્યો.
ડોશી લાવીએ.
ના, આપણે તો પૈસાથી લાવવાની છે.
પણ ડોશી લાવવા ડીઝલ આપવું પડે.
ના ના, આપણે તો પૈસાથી લાવવાની છે. અને પછી તો તમારે સોન ભરવું એ માટે કે તમારે ડોશી ભરશે ના કોઈ.
150 रुपया देगा।
ઓહો હો હો હો, આ જોવો તો ખરા, લાલભાન તો ચારે કોર બસ ઢોર જ ઢોર છે. બળદ્યા ને ગાયો ને ભેહો ને આ ઢાળિયો ચાર પાંચ તો ઢાળિયો દેખાય છે. બળદ્યા ખાશે શું આમ તો.
અલે આ તમે
હા, આઈ ગયા લાલભા.
આવો આવો.
આવો લાલભા.
કોણ ડોશી લાવવાની છે?
હા.
અમે તમને ફોન નતો કરે?
ઓ કરે તો. આ નેનભા તો ઉંમર કેટલી થઈ? હું પેલા કીધું હોત ને તો પેલા ડોશી ના લાવી દોત.
એ તો આ તો ઓન ઉંમરની જ લાવવાની છે.
લાલભા, કમિશન થઈ પાછું.
હા.
પૈસા.
પૈસા તો હોકી થતા, પણ આયા રોજ પેલું સોન ભરીને મને આમાં મળે છે ને, એક મનાસ દયા એક.
આ નેનભા, તારે પેલા ના કહેવાય તાણે કે અમારે આટલા બધા ઢોર જમીન અને મારે પેલા પોયલા ઉપર પડે છે. અને પેલા કીધું હોત તો ડોશી પેલા લાવી દોત.
જો લાલભાઈ, આપણે નેનભાની જ જમીન છે.
અને તમારે જેવી જ ડોશી લાવત, તમારે જેટલી બટુકરી, તમારે જેટલી નેસી જ લાવત.
અને તમારી ઉંમરની
તાર ઉંમરની જ લાંબી છે. નેનભા, પેલાથી શું નાસો છો? ડોહી લાવવાની ઘણી વાર છે. નેનભા, હો ભક હાલ હાલ થી શું આવડા? અલે આ તો
હાલ નહીં નાસો.
તાર ડોશી લાવવાની છે. ડોશી, ડોશી, અલે ડોશી લાવવા.
ડોશી લાવવા.